વોટ ચોર ગાદી છોડના નારા સાથે આજ રોજ મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા વોટ ચોરી વિરુદ્ધ ઓમ શાંતિ સ્કૂલના મેદાનમાં ધરણા પ્રદર્શન. Story report by Solanki Himanshu, Morbi.
Gujarat પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાની સૂચનાથી મોરબી જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા જે દેશની લોકસભાની અંદર રાહુલજીએ જે વોટ ચોરીના નામે જે ગરબડી થઈ છે એને પર્દાફાશ કર્યો છે. પુરાવા સાથે જે ચૂંટણી પંચની ભૂમિકા પણ શંકાસ્પદ લાગી રહી હોય ત્યારે વોટ ચોર ગાદી છોડની જે નારો છે એને બુલંદ બનાવવાના પ્રયાસ માટે આજે મોરબી જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા નવા બસ સ્ટેન્ડની અંદર પ્રતિક ધરણા કરીને અમે આંદોલનને સમર્થન આપ્યું. આ આંદોલનની અંદર મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા, પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય મહેશભાઈ રાજકોટિયા, જયેશભાઈ કાલરિયા, અહીંયાના સ્થાનિક યુવા કોંગ્રેસ, એનએસયુઆઈ સહિતના તમામ આગેવાનો મારી સાથે છે. એક દોઢ કલાકના ધરણા છે અને આગામી દિવસોમાં જે પ્રદેશ કોંગ્રેસ દ્વારા જે પણ કાર્યક્રમની માહિતી આપવામાં આવશે એ કાર્યક્રમો કોંગ્રેસ પરિવાર કરશે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.